પોલીસ પ્રશાસનની જવાબદારી છે જનતાને ન્યાય અપાવવાની અને જનતાની રક્ષા કરવાની. આજકાલ એ જ પોલીસ તંત્ર પર અનેકો સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસ સ્ટાફના સંતાનો પોતાની ઓળખના જોરે નશામાં ધૂત થઈ ગાડીઓ હંકારી અપરાધો કરી રહ્યા હોય તેવા અનેક કિસ્સાઓ જોવા મળ્યા છે અને તેમના પિતાઓના પદનો દુરુપયોગ કરી બચી પણ જાય છે. ત્યારે હવે અહીં પ્રશ્ન એ થાય છે કે શું પોલીસના બાળકો માટે કાયદો અલગ છે કે શું? આવો જ એક વિડીયો વાયરલ થતા ફરી પોલીસ તંત્ર પર અનેક સવાલો ઊભા થયા છે. તંત્રના બેફામ નશાનો એક જીવંત પુરાવો દર્શાવતો વિડીયો થયો વાયરલ. એક રિટાયર્ડ પોલીસ કર્મીના પુત્રે નશાની ઘોર હાલતમાં બેફામ ગાડી હંકારી નિર્દોષ બાઇક ચાલકને અડફેટે લીધો હોવાના દ્રશ્ય જોવા મળ્યા. સદનસીબે બાઇક ચાલકનો બચાવ થયો. ગાડીમાં પોલીસ લખેલી નંબર પ્લેટ જોવા મળી હતી. રાધનપુર ખાતે ખારી નદીના પુલ ઉપર મહેસાણા બાજુથી આવી રહેલી હોન્ડા કંપનીની અમેઝ ગાડી ચલાવતો વાહન ચાલકે નશાની ધૂતમાં ગાડી હંકારી એક બાઇક ચાલકને ટક્કર મારી ભાગવા જતા તેને રાધનપુરની નર્મદા કચેરી પાસે પબ્લિકે પકડી પોલીસ હવાલે કરવામાં આવ્યો. મહેસાણાથી કચ્છમાં જઈ રહેલ પૃથ્વીકુમાર પ્રેમજીભાઈ જાતે આસોડિયા પરમાર પોતાની ગાડી લઈ નશાની ધૂતમાં રાધનપુર પાસે ખારી નદીના પુલ ઉપર બેફામ રીતે ગાડી હંકાવતા સામેથી આવી રહેલા મોરવાડા ગામના નરેન્દ્રસિંહ બાઇક લઈને જઈ રહ્યો હતો, ત્યારે ગાડી ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો અને આ ગાડી ચેક કરતા તેમાંથી દારૂની બોટલ મળી આવી અને તે યુવાન પણ નશામાં ધૂત હતો. પોલીસને પોતે જવાબ પણ આપી શકતો ન હતો અને જમીન પર પોતે ઊભો પણ રહી શકતો ન હતો. આ બાબતે પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ નશામાં ધૂત યુવાન રિટાયર્ડ પોલીસ પુત્ર હોવાનું જાણવા મળ્યું. જ્યારે સામાન્ય નાગરિક નાની ભૂલ માટે પણ પોલીસના દંડ અને દબાણનો ભોગ બને છે, ત્યારે પોલીસના સંબંધિત લોકો માટે પોલીસ પૂછપરછના નિયમ શું હશે એ આવનાર સમય બતાવશે. હવે જોવું એ રહે છે કે કાયદાનું રક્ષણ કરતા સામે કાર્યવાહી થશે કે પછી કાયદાનું રાજ સ્થાપિત કરવાનું કામ કરશે. તંત્રના લોકો જો પોતે જ કાયદો તોડે તો ન્યાયની આશા કોની પાસે રાખવી? એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
હા સર, નહીં આવી ગયો હું પુલ ઉપર. બોલો હવે.
પણ બાઇકને અડાડી ને
આ તો હાલ હાલ બાયપાસ આવે એટલે હું જો હું મારા પપ્પાએ મને શીખવાડેલું કે પોલીસની ગાડી હોય ને એ કન ઓવરટેક નહીં કરવાનો. મારા પપ્પાનો સિદ્ધાંત ના માનું હું આ જીવનથી,
રાધનપુર પેસા આપણે નવું તાલુકા પંચાયત ખરું ને?
આ જીવનથી માનું હું.
અને આ દારૂની બોટલ ક્યાં લાયા?
કઈ એ ભોણો લાવ્યો મારો જય.
અંદર પડી. શું નામ ભાણાનું? અને ક્યાં લીધી?
હા, એ લાવ્યો.
ક્યાંથી લીધી?
હું તો હારી જ અમે ચા પાણી કરો ભરે આપણો.
એટલે કેટલી બોટલ લાવ્યો હતો?
હા, એ મને નહીં ખબર સાહેબ.
કેટલી બોટલ લાવ્યો?
તમને માફી માગું બસ.
તમારે ભાણા અ, ક્યાંથી લીધી, ક્યાંથી ક્યાંથી લાયા?
હા, હારી ચા પાણી કરે ઉભા રહ્યા સર. હારી ચોકડી પર અમે ચા પાણી કર્યા સર.
ના ના, રાધનપુર.
અમને જ્યાં તો સારું સર.
પૂછી લઈએ ને. પોલીસમાં હે તો તમારા પપ્પા વાત કરી લે, વાત પૂરી થાય.
ના ના, એ તો હવે પોલીસમાં કાકા, એનું વાંધો નહીં, પણ પતે નાખવાનો જે ખર્ચો થાય આપણે ચો ના પાડવાનું.
હા. હમ.
એ લઈ હવે.
પપ્પા.